मिलकर नई दुनिया, मिलकर बनाए हम नई दुनिया, मिलकर जीत ले हम सारी दुनिया। बीज हमें आज बोने दो, रोज उसे थोड़ा बढ़ने दो, छू लेंगे आकाश हम, मन के विचार हकीकत बने, सिद्धि फल से आनंद देंगे, कोशिश कर बढ़े, सोच बुलंद करे।
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમને બધાને મળીને આનંદ થયો. પાછલા સત્રમાં આપણે શીખ્યા હતા કે ટીમ કેવી રીતે બને છે અને ટીમને અસરકારક બનાવવા માટે શું કરવું જોઈએ. હવે આપણે ટીમના સભ્યો અને ટીમના નેતાના ગુણો પર ધ્યાન આપીશું, પરંતુ તે પહેલાં આપણે પાછળના સત્રમાં જે કર્યું હતું તેમ એક રમત દ્વારા અલગ અલગ ટીમ બનાવીશું. આ ડબ્બામાં થોડી ચિઠ્ઠીઓ છે અને દરેક ચિઠ્ઠી પર અલગ અલગ શબ્દો લખેલા છે. તમારે તમારી ચિઠ્ઠી પર શું લખેલું છે તે વાંચવાનું છે અને જે વિદ્યાર્થી પાસે તમારા શબ્દ સંબંધિત શબ્દ ધરાવતી ચિઠ્ઠી હોય તેને ઓળખવાના છે. સંબંધિત શબ્દોવાળી ચિઠ્ઠી ધરાવતા બધા જ વિદ્યાર્થીઓ એક ટીમ બનાવશે. ઉદાહરણ તરીકે, જો તમારી ચિઠ્ઠી પર લખેલું હોય ગુલાબ, તો તમારે જે વિદ્યાર્થીઓની ચિઠ્ઠી પર કમળ, ગલગોટો જેવા ફૂલના નામ લખ્યા હોય તેવા દરેક વિદ્યાર્થીઓને શોધી એક ટીમ બનાવવાની છે. શું તમે તૈયાર છો? આભાર. મજા આવી? હવે તમે બધા જ અલગ અલગ ટીમમાં વહેંચાઈ ગયા છો. એક રમતમાં મેદાન પર સૌથી આગળ કોણ જશે, કોણ કઈ જગ્યા પર ઊભું રહેશે વગેરે નિર્ણય કોણ લે છે?
એકદમ સાચું, ટીમનો નેતા. ટીમનું કામ સારી રીતે કરવા માટે દરેક ટીમને એક નેતાની જરૂર પડે છે, બરાબર ને? શું હવે આપણે એક પ્રવૃત્તિ કરીએ? તમારે કહેવાનું છે કે અત્યાર સુધી તમે જેટલી ટીમના સભ્ય રહી ચૂક્યા છો તેમાંથી તમને સૌથી વધુ કયો અથવા તો કઈ નેતા ગમે છે અને શા માટે? શું બે વિદ્યાર્થીઓ સ્વેચ્છાએ આગળ આવીને પોતાના અનુભવો વિશે બધાને કહેશે? તમારા અનુભવો કહેવા બદલ આભાર. ચાલો, એક પ્રવૃત્તિ દ્વારા આપણી ટીમના એક સાચા નેતામાં કયા ગુણ હોય છે તે શીખવાનો પ્રયત્ન કરીએ. તમને સ્ક્રીન પર કેટલાક વાક્યો દર્શાવવામાં આવશે. દરેક વાક્ય માટે તમારે હા, ના અથવા તો ખરું, ખોટું માંથી જવાબ આપવાનો છે. શું તમે તૈયાર છો? ટીમના નેતાને પોતાની ટીમના સભ્યોના ગુણ વિશે ખબર હોવી જોઈએ. સાચું. પોતાની ટીમના સભ્યોની ખૂબીઓ ઓળખી શકતો નેતા તેના ગુણ અને કૌશલ્યોનો ઉપયોગ કરીને સફળતાપૂર્વક ટીમનું નેતૃત્વ કરી શકે છે. ટીમના નેતાએ દરેક નિર્ણય એકલા જ લેવો જોઈએ. ઉહું, ખોટું. ટીમના સારા નેતાએ ટીમના સભ્યોના મંતવ્યો જાણીને દરેક વિકલ્પો વિશે સારી રીતે વિચારીને યોગ્ય નિર્ણય લેવો જોઈએ. ટીમના નેતાએ પોતાની ટીમનું નેતૃત્વ કુશળતાપૂર્વક કરવું જોઈએ. ખરું. જો નેતા ટીમનું નેતૃત્વ કુશળતાપૂર્વક કરે તો જ તેની ટીમ પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકે છે. ટીમના નેતાએ પક્ષપાત કરવો જોઈએ. ખોટું. જે નેતા નિષ્પક્ષ હોય તે પોતાની ટીમને સફળ બનાવી શકે છે. ટીમનો નેતા જેને મળીને બધા વાત કરી શકે એવો સુલભ હોવો જોઈએ.
ખરું, જો ટીમના નેતાને સરળતાથી મળીને વાત ન કરી શકાતી હોય તો ટીમનું કામ સારી રીતે નહીં થઈ શકે, ટીમ નિષ્ફળ જશે. જે નેતા પોતાના સભ્યોની ખૂબીઓને ઓળખી શકે, બધા સભ્યોના મંતવ્યો લે, કુશળતાપૂર્વકનું નેતૃત્વ કરે, નિષ્પક્ષ અને જેને મળીને બધા જ વાત કરી શકે તેવો સુલભ હોય, તે એક સારો નેતા છે. સારા નેતાના ગુણ: ટીમના સભ્યોની ખૂબીઓ ઓળખવી, અસરકારક વાર્તાલાપ, કુશળ નેતૃત્વ, નિષ્પક્ષતા, સુલભતા. શું હવે આપણે ટીમમાં થોડી રમતો રમીએ? સૌ પ્રથમ દરેક ટીમ એક વર્તુળ બનાવીને ઊભી રહેશે. ત્યારબાદ ટીમના એક સભ્ય અય વર્તુળની વચ્ચે આંખો બંધ કરીને ઊભા રહેવાનું છે અને પોતાના હાથ આગળ અથવા તો પાછળની તરફ જોડીને રાખવાના છે. જ્યારે રમત શરૂ કરવા માટેનું સિગ્નલ આપવામાં આવે ત્યારે અ એણે એક ઉખડી ગયેલા વૃક્ષની જેમ એક દિશામાં પડવાનું છે. જ્યારે અ પડી રહ્યો હોય ત્યારે તેની નજીક ઊભેલા સભ્ય બએ તેને આધાર આપવાનો છે. ત્યારબાદ બ વર્તુળની વચ્ચે ઊભો રહેશે અને તેને ક આધાર આપશે. હવે ક વર્તુળની વચ્ચે ઊભો રહેશે અને ડ તેને આધાર આપશે. આ રીતે ટીમના દરેક સભ્યોને વર્તુળની વચ્ચે ઊભા રહેવાની તક પ્રાપ્ત થશે. સમજી ગયા? શું હવે આપણે રમત શરૂ કરીએ? શું તમને આ રમત રમવાની મજા આવી? પડતી વખતે તમારામાંથી કેટલાક લોકોએ પોતાની આંખો એકદમ બંધ કરી દીધી હતી. ડરને કારણે અડધી આંખો ખુલ્લી રાખી હતી, આંખો ખુલ્લી રાખી હતી અને આંખો ખોલીને પણ પડવામાં ખચકાટ અનુભવ્યો.
હવે એક પ્રશ્ન છે. તમારામાંથી કેટલાક લોકો આંખ બંધ કરીને નિશ્ચિત રીતે કેમ પડ્યા? શું આપણે એક પ્રવૃત્તિ દ્વારા જાણીએ? સ્ક્રીન પર ટીમના સભ્યોના ગુણ દર્શાવતા શબ્દો દર્શાવવામાં આવશે. તે શબ્દોના અક્ષરોનો ક્રમ આડો અવળો હશે. તમારે અક્ષરોને યોગ્ય ક્રમમાં ગોઠવીને શબ્દો ઓળખવાના છે, બરાબર? ટીમના સારા સભ્યોના ગુણ: આત્મવિશ્વાસ, વિશ્વસનીયતા. હવે આપણે એક પ્રવૃત્તિ કરીએ. કલ્પના કરો કે તમારી ટીમે સંગીત સ્પર્ધામાં દસ હજાર રૂપિયાની રોકડ રકમ જીતી છે. તમે તે રકમનો ઉપયોગ પિકનિક જવા માટે કરવા માગો છો. એક ટીમની રીતે તમારે તે નિર્ણય લેવાનો છે. પિકનિક ક્યારે, ક્યાં, કયા દિવસે થશે, આ રકમનો ખર્ચ શેના પર કરવામાં આવશે? ત્યારબાદ દરેક ટીમને બધાની સામે પોતાની યોજના દર્શાવવાની તક આપવામાં આવશે. તો હવે આપણે શરૂ કરીએ. ખૂબ સરસ. તમારા નિર્ણયો અને યોજનાઓ કહેવા બદલ આભાર. હકીકતે તમે શું કરી રહ્યા હતા? આવી પરિસ્થિતિમાં સભ્યોના મંતવ્ય અલગ અલગ હોય તે સ્વાભાવિક છે. કોઈ પણ બે વ્યક્તિ એક જેવું નહીં વિચારતી હોય અને તેમના વિચારો પાછળ કોઈ કારણ હોય છે. જો કોઈ સભ્યની કોઈ વાતમાં તર્ક હતું, તે કરવા યોગ્ય અને સ્વીકાર્ય હતી, તો તમને તે સાચી લાગી, બરાબર ને? પરંતુ આવા મતભેદોને કારણે ક્યારેક ટીમની પ્રગતિમાં અડચણ આવી શકે છે. આપણે આવા મુદ્દાનો ઉકેલ કઈ રીતે લાવીશું?
આવા મુદ્દાનો ઉકેલ લાવવાની એક જ રીત છે, સ્પષ્ટપણે ચર્ચા કરવી. જો ટીમના સભ્યો વચ્ચે કોઈ ગેરસમજ અથવા તો મતભેદ થઈ જાય તો તેને દૂર કરવાનો સૌથી સારો ઉપાય છે તે અંગે વાત કરવી. જે લોકો વચ્ચે મતભેદ હોય તે દરેકને પોતાની વાત સ્પષ્ટ રીતે સમજાવવાની તક આપવી જોઈએ. ટીમના સભ્યો વચ્ચે સ્પષ્ટપણે ચર્ચા થાય તે ખૂબ મહત્વનું છે. કેટલીક વખત આવી ચર્ચા ન થવાના કારણે ટીમના સભ્યો વચ્ચે દુશ્મની થઈ જાય છે અને તેઓ અંદરો અંદર બોલાચાલીમાં જ ગૂંચવાયા કરે છે. આપણને ખબર હોવી જોઈએ કે અંદરો અંદરના ઝઘડાઓને કારણે ટીમ આગળ વધી નથી શકતી અને પરિણામે તેને સફળતા પ્રાપ્ત નથી થઈ શકતી. આવી પરિસ્થિતિઓનો ઉકેલ સ્પષ્ટ વાતચીત અને નિષ્પક્ષ ચર્ચા દ્વારા જ લાવી શકાય. ટીમના સારા સભ્યોના ગુણ: એકબીજાની વાત સાંભળવી, યોગ્ય વાતચીત કરવી. શું હવે આપણે આ સત્રનો સારાંશ કરી લઈએ? સારા નેતાના ગુણ: ટીમના સભ્યોની ખૂબીઓ ઓળખવી, અસરકારક વાર્તાલાપ, કુશળ નેતૃત્વ, નિષ્પક્ષતા, સુલભતા. ટીમના સારા સભ્યોના ગુણ: આત્મવિશ્વાસ, વિશ્વસનીયતા, એકબીજાની વાત સાંભળવી, યોગ્ય વાતચીત. વાહ, આટલી સરસ રીતે સારાંશ કહેવા બદલ આભાર. શું હવે આપણે થોડું ગૃહ કાર્ય કરી લઈએ, જેથી આપણને આ બાબતો સારી રીતે યાદ રહી જાય?
પ્રશ્ન એક. તમે અને તમારા મિત્રો વિજ્ઞાનના પ્રોજેક્ટ માટે કેટલાક ચિત્રો બનાવી રહ્યા છો. તમારા નજીકના મિત્રની સરખામણીમાં ટીમના એક સભ્યના અક્ષર સારા અને સ્પષ્ટ છે. તમે ટીમના નેતા છો. તમે શું કરશો? જવાબ. એક. હું જેના અક્ષર સારા છે તેને જ કામ આપીશ. બે. હું આ કામ મારા નજીકના મિત્રને આપીશ. ત્રણ. હું મૂંઝવણમાં પડી જઈશ. પ્રશ્ન બે. સ્કૂલના નેચર ક્લબ માટે તમારી ટીમને એક કાર્યક્રમનું આયોજન કરવાની જવાબદારી આપવામાં આવી છે. બધા જ સભ્યો આ અંગે ચર્ચા કરી રહ્યા છે. તમે એક સારા વક્તા છો, આથી તમને વિદાય સમારંભમાં ભાષણ આપવાનું કામ સોંપવામાં આવ્યું છે. પુરસ્કાર સમારંભમાં અતિથિ વિશેષ પણ હાજર હશે. ટીમના એક સભ્ય, જે હંમેશા નવું શીખવા માંગે છે, તેમણે સમારંભના પુરસ્કાર વિતરણમાં સ્વેચ્છાએ સૂત્રધારનું કામ લીધું છે, પરંતુ તેમણે આ કામ પહેલાં ક્યારેય ન કર્યું હોવાથી ટીમના અન્ય સભ્યો તેને આ કામ સોંપવામાં ખચકાટ અનુભવે છે. તમે શું કરશો? જવાબ. એક. હું ચૂપ રહીશ અને કોઈ ટિપ્પણી નહીં કરું. બે. જો વધારે સભ્યો તેને આ કામ સોંપવા માટે ખચકાટ અનુભવતા હોય તો મને પણ તેને આ કામ આપતા ખચકાટ થશે. ત્રણ. હું કહીશ, થોડી શિક્ષા અને અભ્યાસ દ્વારા તે સૂત્રધાર બની શકશે અને હું તેને સારી રીતે શીખવાડીશ. શું આગલા સત્રમાં આવતા પહેલા તમે આ કાર્ય પૂર્ણ કરી લાવશો? ત્યાં સુધી આવજો મિત્રો.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શું આપણે જવાબો વિશે ચર્ચા કરીશું? પ્રશ્ન એક. તમે અને તમારા મિત્રો વિજ્ઞાનના પ્રોજેક્ટ માટે કેટલાક ચિત્રો બનાવી રહ્યા છો. તમારા નજીકના મિત્રની સરખામણીમાં ટીમના એક સભ્યના અક્ષર સારા અને સ્પષ્ટ છે. તમે ટીમના નેતા છો. તમે શું કરશો? આ જવાબ હું આ કામ મારા નજીકના મિત્રને આપીશ યોગ્ય નથી, કારણ કે તેમાં પક્ષપાત દર્શાવવામાં આવ્યો છે. ટીમનો એક કુશળ નેતા નિષ્પક્ષ હોવો જોઈએ. આ જવાબ હું મૂંઝવણમાં પડી જઈશ પણ અનુચિત છે. ટીમના નેતાને યોગ્ય નિર્ણય લેતા આવડવો જોઈએ અને તેણે વિકલ્પો જોઈને મૂંઝવણમાં ન પડી જવું જોઈએ. જ્યારે જવાબ હું જેના અક્ષર સારા છે તેને જ કામ આપીશ યોગ્ય છે. તે દર્શાવે છે કે તમે સારા નિર્ણયો લેવા માટે સક્ષમ છો અને પક્ષપાતથી દૂર રહો છો. તમારો જવાબ શું હતો? પ્રશ્ન બે. સ્કૂલના નેચર ક્લબ માટે તમારી ટીમને એક કાર્યક્રમનું આયોજન કરવાની જવાબદારી આપવામાં આવી છે. બધા જ સભ્યો આ અંગે ચર્ચા કરી રહ્યા છે. તમે એક સારા વક્તા છો, આથી તમને વિદાય સમારંભમાં ભાષણ આપવાનું કામ સોંપવામાં આવ્યું છે. પુરસ્કાર સમારંભમાં અતિથિ વિશેષ પણ હાજર હશે.
ટીમના એક સભ્ય જે હંમેશા નવું શીખવા માંગે છે, તેમણે સમારંભના પુરસ્કાર વિતરણમાં સ્વેચ્છાએ સૂત્રધારનું કામ લીધું છે. પરંતુ તેમણે આ કામ પહેલાં ક્યારેય ન કર્યું હોવાથી ટીમના અન્ય સભ્યો તેને આ કામ સોંપવામાં ખચકાટ અનુભવે છે. તમે શું કરશો? આ જવાબ "હું ચૂપ રહીશ અને કોઈ ટિપ્પણી નહીં કરું" અયોગ્ય છે, કારણ કે ચર્ચામાં ભાગ ન લેવો એ ટીમના એક સભ્યના રૂપમાં અસ્વીકાર્ય વ્યવહાર છે. આ જવાબ "જો વધારે સભ્યો તેને આ કામ સોંપવા માટે ખચકાટ અનુભવતા હોય તો મને પણ તેને આ કામ આપતા ખચકાટ થશે" પણ અયોગ્ય છે. તે દર્શાવે છે કે તમે આંખો બંધ કરીને અન્ય લોકોના મંતવ્યો માની રહ્યા છો અને પરિસ્થિતિનું વિશ્લેષણ સારી રીતે નથી કરી શકતા. ટીમમાં આવો વ્યવહાર યોગ્ય નથી. જ્યારે જવાબ "હું કહીશ, થોડી શિક્ષા અને અભ્યાસ દ્વારા તે સૂત્રધાર બની શકશે. હું તેને સારી રીતે શીખવાડીશ" યોગ્ય છે. તે દર્શાવે છે કે તમે ટીમના સભ્યો પર વિશ્વાસ કરો છો, તેને સક્ષમ કરવા માંગો છો અને કાર્ય પૂરું કરવા માટે યોગ્ય પ્રયત્ન કરી રહ્યા છો. આ કુશળ રીતે ટીમમાં કામ કરવાની નિશાનીઓ છે. તમારો જવાબ શું હતો? જે વિદ્યાર્થીઓના બંને જવાબ સાચા હતા તેઓને અભિનંદન. શું હવે આપણે પછીનું સત્ર શરૂ કરીએ?